Jay Dwarkadhish khedut mitro, આજે આપણે વાત કરશું ઉનાળુ મગની વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિ વિશે. આપણે જોયું હોય, આપણે આજુબાજુમાં ઘણા બધા એવા ખેડૂત મિત્રો હોય, એને મગની અંદર પંદર સત્તર મણ સુધી ઉત્પાદન મળતું હોય ને આપણે દસ બાર મણ સુધી વધીને મળતું હોય. તો એવું તો શું એ ટ્રીટમેન્ટ કરતા હોય જેથી કરીને અઢાર મણ સુધી એને ઉત્પાદન મળે? તો એને બધું પ્રોપર નોલેજ હોય મિત્રો. નોલેજના આધારે એને કયું બિયારણ વાપરવું, એની અંદર કયો પટ મારવો અને કયું ખાતર નાખવું ને એ બધી માહિતી હોય, જેથી કરીને આપણે સારું ઉત્પાદન મળે. તો આજે આપણે વિડીયોની અંદર એના વિશે જ વાત કરશું મિત્રો. તો સૌપ્રથમ મિત્રો વિડીયોને એક લાઇક કરી દેજો અને જે મિત્રો આપણી ચેનલમાં નવા હોય એ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો વિડીયોની શરૂઆત. તો સૌપ્રથમ વાત કરીએ મિત્રો, તો જે આપણે શિયાળુ પાક નીકળી ગયો તો ત્યાર પછી આપણે હવે મેન પહેલો જ પ્રશ્ન આવે ખેતની આપણે તૈયારી વિશેની. તો એની અંદર મિત્રો દાંતી મારી અને જો શક્ય હોય તો વીઘાની અંદર એક ટન જેવું આપણે સાણિયું ખાતર નાખી દઈએ અને માટીને એકદમ ભૂરભૂરી બનાવી દઈએ. એટલે કે દેશી ભાષામાં આપણે જોવા જઈએ તો જો આપણે લાપસી જેવું પડું બનાવી દઈએ અને પછી જો આપણે વાવેતર કરીએ તો એની અંદર આપણને ખૂબ સારું રિઝલ્ટ મળે અને ઉગાવાની અંદર પણ ખૂબ સારું આપણને રિઝલ્ટ મળે. અને હવે આપણે વાત કરીએ મિત્રો સમય વિશેનું. સમય જોવા જઈએ ને તો આમ તો પંદર ફેબ્રુઆરીથી પચીસ માર્ચ, ત્રીસ માર્ચ સુધી આપણે એનું વાવેતર કરી શકતા હોઈએ. આમ આપણે દેશી ભાષામાં વાત કરીએ મિત્રો, તો આપણે જ્યારે રાત્રિના સમયગાળા દરમિયાન સૂતા હોઈએ અને ગરમી થાય અને પંખો ચાલુ કરવો પડે ને એવી પરિસ્થિતિ થઈ જાય ને ત્યારે આપણે જો આવું વાતાવરણ થઈ જાય ત્યારે આપણે મગનું વાવેતર કરીએ તો આપણને ઉગાવાની અંદર કોઈ પ્રશ્ન નહીં આવે અને જે પાછળથી પોપટીના લીધે જે કુકડનો ને પ્રશ્ન આવે એ કોઈ પણ પ્રશ્ન નહીં આવે. અને મિત્રો મગની અંદર જો શક્ય હોય ને મોડું વાવેતર કરવામાં આવે, આ મારો ખુદનો અનુભવ છે, જેટલું આપણે હોળી પછી ને એ હોળી આજુબાજુ ને હોળી પછી વાવેતર કરશું તો આપણને ઓછા ખર્ચની અંદર મગની અંદર સારું આપણને ઉત્પાદન મળશે. તો જો બને એટલું ઉતાવળ કરવી જ નહીં, બને એટલું શક્ય હોય તો મોડું વાવેતર કરવાથી આપણને સારામાં સારું એની અંદર ઉત્પાદન મળશે. તો હવે આપણે વાત કરીએ મિત્રો બીજ દર વિશેનો. તો બીજ દરનું જોવા જઈએ તો ત્રણથી સાડા ત્રણ કિલો એક વીઘાની અંદર રાખવાનું. એનું કારણ છે અત્યારે આપણે જે ચોમાસામાં વાવતા હોય એનાથી બિયારણ દર હંમેશા વધારે જ રાખવાનો. એનું કારણ છે એક તો અત્યારે ઉનાળાની સિઝનમાં જર્મિનેશન એટલે કે ઉગાવાની અંદર આપણને થોડુંક ઓછું રિઝલ્ટ મળશે અને ઉગી ગયા પછી પણ આપણે સુકારાને લીધે અમુક છોડ કોઈ પણ કારણોસર સુકાઈ જતા હોય તો બીજ દર તો હંમેશા વધારે જ રાખવાનો મિત્રો. ત્રણ કિલો અથવા સાડા ત્રણ કિલો રાખી અને વાવેતર કરીએ તો આપણને પારવા કે એવું કંઈ ના થાય. અને વાવેતરની વાત કરવા જઈએ મિત્રો, કઈ રીતના વાવવું, તો આપણે જે ઓટોમેટિક ઓરણીથી પણ વાવી શકીએ અથવા તમારે જો ક્યારા બનાવી અને અઢાર અથવા વીસની જારીએ વાવવો હોય તો પણ મગની અંદર ખૂબ સારું રિઝલ્ટ મળે. જો જારીએ આપણે વાવી દઈએ તો પહેલો પ્રશ્ન તો એક તો નિંદામણ આપણને ઓછું જોવા મળશે, અને જે આપણે અઢારની જારીએ કરીને વાવ્યા હશે તો એની અંદર હવાનું અવર જવર સારું થશે, જેના લીધે એની અંદર કોઈ પણ પ્રકારની એટલી રોગ જીવાત પણ નહીં આવે અને આપણને સારું એની અંદર રિઝલ્ટ મળે છે. અને હવે આપણે વાત કરીએ મિત્રો, એની અંદર પટ મારવો જોઈએ કે ના મારવો જોઈએ? તો ઘણા બધા ખેડૂત મિત્રો એવા છે મોસ્ટ ઓફલી જેની અંદર બીજની અંદર પટ મારતા નથી, એમને એમ એગ્રોએથી લઈ આવી અને સીધું વાવવાનું હોય તો ડાયરેક્ટ વાવી જ દેતા હોય. તો એ ભૂલ ક્યારેય નહીં કરવાની મિત્રો. પટની વાત કરીએ તો આપણે ઘણી બધી માર્કેટમાં દવા આવે છે, પણ સારી દવાની વાત કરીએ તો એક તો thairam છે, captain છે, બીજી તમને કોઈ પણ પ્રકારની સારી લાગતી હોય અને જો તમારો ખુદનો અનુભવ હોય એ પ્રમાણે આપણે પટ તો જરૂર મારી જ દેવાનો, જેથી કરીને પાછળથી આપણે પ્રશ્ન ના થાય. ને હવે આપણે વાત કરીએ મિત્રો ખાતર વિશેની. તો ખાતરનું જનરલી જોવા જઈએ ને મિત્રો, એની અંદર નાઇટ્રોજનની અંદર તો જે કઠોળ વર્ગમાં જે પાક આવતા હોય ને એને નાઇટ્રોજનની જરૂર એટલી બધી પડતી જ નથી. એને પાયાની અંદર જેટલું આપવાનું હોય એટલું જ નાઇટ્રોજનની જરૂર પડે. અને બાકી જે અનાજ વર્ગીય પાક આવે, દાખલા તરીકે ઘઉં છે, ચોખા છે, એ બધાની અંદર નાઇટ્રોજનની પુષ્કળ પ્રમાણમાં જરૂર પડતી હોય. તો મગનું જો આપણે વાવેતર કરવું હોય મિત્રો, અને આની અંદર મારો ખુદનો અનુભવ તમને બતાવું, કહું તમને, મગની અંદર આપણે D.A.P અથવા N.P.k તમારે જે કોઈ વાવવું હોય એ બારથી પંદર કિલો જેટલું N.P.k લઈ લેવાનું, અને એની અંદર આપણે જ્યારે વાવેતર કરીએ ત્યારે જ પાંચ કિલો જેટલું નાઇટ્રોજન એટલે કે uriya. મિત્રો આ એક તમે ટ્રાય કરો ખાલી, uriya તમે જ્યારે આપણે વાવેતર કરીએ ત્યારે પાંચ કિલો uriya નાખી દો અને એક વીઘાની અંદર D.A.P અથવા N.P.k પંદર કિલો લઈ લ્યો અને પાંચ કિલો uriya વીસ કિલોનું આપણે કોમ્બિનેશન કરી એક વીઘાની અંદર તમે ખાલી ટ્રાય કરો મિત્રો. તમને અહીંયા આપણે આમ જોવા જઈએ ને ક્યારાની અંદર મિત્રો જો એટલો ફરક રહે આપણને, અને આ મારો ખુદનો અનુભવ કરેલો છે. અને ઉગી ગયા પછી ક્યારેય નાઇટ્રોજન નાખવું જ નહીં મિત્રો. તો આ વખતે જો તમે મગ વાવવાના હોય તો આ એક વસ્તુનું ખાસ ધ્યાન રાખજો કે શરૂઆતમાં જ પાયાની અંદર આપણે uriya નાખી દો અને ત્યાર પછી એક વીઘાની અંદર uriya પાછળથી આપતા જ નહીં, અને બીજામાં તમે રેગ્યુલર જે રીતના આપતા હોય એ રીતના જ આપો. આ એક વીઘાની અંદર ટ્રાય કરો મિત્રો, ખૂબ સારું આપણને એની અંદર રિઝલ્ટ મળશે. અને હવે આપણે મેન વાત આવે મિત્રો તો એ છે બિયારણ વિશેની, કે બિયારણ આપણે કયું વાવવું. તો એની અંદર મિત્રો હું તમને કહું કે આ બિયારણ વાવવું અને એ બધી વાત ખોટી છે. તમે ખુદ જ જાતે નક્કી કરો મિત્રો તમારા એરિયામાં કયું હાલે. આ બધે બિયારણ એ બધી એવી જાત છે મિત્રો કે જે જમીન ઉપર આધાર રાખી અને પાણી ઉપર આધાર રાખતી હોય. તો તમારી જમીન તમારા એરિયામાં કઈ છે એ તમને ખુદને જ ખબર હોય, એ મને ખબર ના હોય. તો આપણે આમ જોવા જઈએ તો એની અંદર ગુજરાત બે ત્રણ ચાર એ બધી સારી જ જાતો છે. અથવા જો તમારે પ્રાઇવેટ કોઈ પણ જાત વાવવી હોય તો એ તમારા એરિયામાં હાલતી હોય ને એ પ્રમાણે આપણે જો વાવી તો આપણને સારું રિઝલ્ટ મળશે. અને આ બધું આપણે એટલું ધ્યાન રાખ્યું મિત્રો, અને જો આપણે જે સારી જાત હોય એ જ આપણે સિલેક્ટ ના કરી તો આપણે ગમે એટલી મહેનત કરી લેવું પણ એની અંદર સારું રિઝલ્ટ આપણને મળવાનું નથી. અને હવે આપણે એની અંદર વાત કરીએ મિત્રો જે ખડને ઉગતું હોય નિંદામણને, તો એના વિશે પણ આપણે આગળ વિડીયો મેળશું કે જો વધારે પડતું નિંદામણ હોય તો કઈ દવા છાંટીએ જેથી કરીને આપણને સારું રિઝલ્ટ મળે. તો ચેનલની અંદર મિત્રો જોડાયેલા રહેજો, આપણે આગળ સંપૂર્ણ એની અંદર વાત કરશું ઈયળ માટે શું કરવું, જે કુકળ આવે એના માટે કઈ રીતના ટ્રીટમેન્ટ કરવી. અને એ પણ મિત્રો એક ખેડૂતના દીકરા તરીકે જ હું તમને માહિતી આપી. અને આ બધી માહિતી આપી મિત્રો મારા ખુદના અનુભવના લીધે તમને આપી. આપણે કોઈ એવી વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિ છે તો એની અંદર એવું નથી કે તમે આમ કરો આમ કરો, જે મારો અનુભવ છે એ જ તમારી સાથે શેર કર્યો છે. તો જે મિત્રો નવા હોય એ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને જો મિત્રો કંઈ તમને જાણવા જેવી માહિતી સારી લાગી હોય તો બીજા બધા ખેડૂત મિત્રો સુધી આ વિડીયોને શેર જરૂર કરી દેજો. ધન્યવાદ.